રાંદેરના જૈન ઉપકરણના વેપારીને હની ટ્રેપમાં ફસાવી 17 લાખ પડાવનારી નામચીન ટોળકીને ક્રાઇમ બ્રાન્ચે નવસારીના એરુના ફાર્મ હાઉસ ખાતેથી પકડી પાડી હતી. પોલીસે નકલી પીએસઆઈ નાવડિયા, કુખ્યાત માયા સહિત ચારને વહેલી સવારે ફાર્મની ઘેરાબંધી કરી દબોચી લીધા હતા. રાંદેર રોડના રહેવાસી જૈન ઉપકરણના વેપારીને એક મહિલાએ ઘરમાં મંદિરનું માપ લેવાના બહાને ઘરે બોલાવ્યા હતા. જહાંગીરપુરાની આ મહિલાના ઘરે વેપારી પહોંચતા બેડરૂમમાં મંદિર હોવાનું મહિલાએ જણાવી દરવાજો બંધ કરી વેપારીને બદનામ કરવાના ઈરાદે બાદ પીડી દીધી હતી. બરાબર એ જ સમયે પોલીસના સ્વાંગમાં ચાર પુરુષો અંદર ઘૂસી આવ્યા અને કેમ કૂટણખાનું ચલાવો છો એમ કહી ધાકધમકી આપી પતાવટ પેટે રૂપિયા 15 લાખની માંગણી કરી હતી. ગભરાયેલા વેપારીએ બદનામીના ડરથી રૂપિયા 15 લાખ આપી દીધા બાદ પણ આ કેસ અંગે પીઆઈને જાણ થઈ ગઈ હોવાના નામે વધુ 15 લાખની માંગણી થઈ હતી. તેમાં પણ 2 લાખ ચૂકવી દેવાયા બાદ ધાકધમકીથી કંટાળી વેપારીએ જહાંગીરપુરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ વિશાલ ધણગણ અને તેમની ટીમે આ ગુનાનો ભેદ ઉકેલતા નવસારી એરુ ખાતે આવેલા કૈવલ ફાર્મમાં ઘેરાબંધી કરી મળસ્કે રમેશ ઉર્ફે રામ વલ્લભ નાવડિયા, રાહુલ રમેશભાઈ કથિરિયા, માયા ભગાભાઈ શૈડા અને કેતન મગનભાઈ ભાદાણીને પકડી પાડ્યા હતા. નવસારીના ફાર્મનો માલિક વરાછાવાસી છે અને તેમની પાસે ટોળકીએ ફાર્મ ભાડે લીધું હતું.
છેલ્લા ઘણા સમયથી સુરત શહેરમાં દેહ વિક્રયનો ધંધો કરતી મહિલાઓના મેળાપીપણામાં એક ગેંગ સક્રિય હતી, જેની શોધખોળ ચાલુ હતી. ગત તારીખ 29/3/24ના રોજ જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ કરવામાં આવે છે, જેમાં ફરિયાદી સાથે ફરિયાદી પોતે જૈન મંદિર બનાવવાનું કામ કરતો હોય એને પોતાના ફ્લેટમાં બોલાવી અને બેડરૂમમાં મંદિરનું માપ લેવાના બહાને અંદર બોલાવી જે મહિલા છે એ નગ્ન થઈ અને જે આરોપી આવેલ છે એના તોડ કરવાના બહાને જે ફરિયાદી છે અંદર ઘૂસતા ચાર ઈસમો અંદર ઘૂસી જાય છે. એમાં એક પોલીસના સ્વાંગમાં, એક પત્રકારના સ્વાંગમાં રૂપિયા 17 લાખની માંગણી કરી અને બળજબરીપૂર્વક 17 લાખ રૂપિયા કઢાવી અને આરોપીઓ નાસી જાય છે. જે ગુનાની માહિતી ક્રાઇમ બ્રાન્ચને મળતા ક્રાઇમ બ્રાન્ચ પણ એની વોચમાં હતી. જે મુજબ નવસારીના કેવલ ફાર્મમાંથી આ ચાર આરોપીઓને પકડી પાડવામાં આવેલ છે, જેમાં રમેશ, રાહુલ, માયા અને કેતન આ ચાર આરોપી પકડી પાડવામાં આવેલ છે. જેમાં રમેશ નામનો આરોપી છે પોલીસનું કાર્ડ રાખી અને ફરિયાદીને ધમકાવી અને પૈસા પડાવવાની એમઓએની છે. માયા સાઈડા નામનો આરોપી જે છે એ પત્રકારનું કાર્ડ રાખે છે અને બીજા બે આરોપી એના સપોર્ટમાં હોય છે અને એક જે મહિલા મુખ્ય સૂત્રધાર છે એ વોન્ટેડ છે, એને પકડવા માટેના ક્રાઇમ બ્રાન્ચના પ્રયત્નો ચાલુ છે. આ જહાંગીરપુરાનો જે ગુનો છે એ ગુનામાં કુલ 11 લાખનો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે અને આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ, જે રમેશ છે એના વિરુદ્ધમાં 3 ગુનાઓ છે, જે આરોપી રાહુલ છે એના વિરુદ્ધમાં 5 ગુનાઓ દાખલ થયેલા છે અને જે માયા છે એના વિરુદ્ધમાં એક ગુનો અલગ અલગ પોલીસ સ્ટેશનમાં આ ત્રણેય આરોપીઓના વિરુદ્ધમાં ગુનાઓ દાખલ થયેલ છે.